Hello guys, good morning, welcome back to my new vlog. અત્યારે વાગ્યા છે પોણા દસ અને અમે જઈએ છીએ આણંદ, અને શેના માટે જઈએ છીએ એ તમને આગળ આગળ જોવા મળશે, તો વ્લોગ કન્ટિન્યુ જોજો.
તો આટલું લેવાનું.
હા, સાચું લેવાનું. આમ કેવો અવાજ આવે બુલેટનો? સ્ટેશનરી.
હાય જીનુ, જીનુ હાય કર, હાય કર, હાય.
હાય. ઓ રમકડાની
હા, જોઈએ.
વિકાસ આવતી નવરાત્રીની shopping અત્યારથી કરે છે.
શાંતિ રાખ.
હજુ હમણાં જ ગઈ છે નવરાત્રી વિકાસ.
પછી મળતું નહીં આ બધું.
હા, અહીંયા ક્રાફ્ટ બજારમાં સરસ છે.
इस वाले में बड़ी साइज है.
જીનુ, તને શું લેવાનું છે? જીનુ,
હું તો ગજબ.
ઘડિયાળ? ટાઈમ જોતા આવડે છે તને? ઓ બાપરે.
મારી નાની છે, બ્લુ કલરની.
હે, તો પછી છે તો પછી બીજી શું કામ લેવી છે? બીજું કંઈક લે ને.
ટેક બંબુલોસ.
હા, ટ્રેક્ટર બંબો લેવા તો તાર નડિયાદ આવવાનું છે. એ તો નડિયાદથી.
ના, અહીંયા મળે ને છે ને દુકાનનો દુકાન બન્યું હોય છે ને.
હા, કઈક ટ્રેક્ટર પ્લાસ્ટિકનું ને બંબો લોખંડનો લેવો છે.
ના, બેઉ પ્લાસ્ટિક ના જ લેવાના.
હા, હમણાં આગળ કંઈક દુકાન હોય તો જોઈએ આપણે. હા, બંબાની.
હા, કપડાની છે દુકાન.
હા, પણ બહુ નાના બેબીના કપડાં મળે ત્યાં તો. તું તો મોટો થઈ ગયો.
દસ મિનિટ પછી
પડી જઈશ બેટા, તને વાગશે. આમ આવતર.
મને જવું છે.
કઈ જવું છે?
ઓ, આ તો નાના છોકરાઓની ઘડિયાળ આવી.
હા, આ તો નાના છોકરાઓની છે.
માં એક લેવી છે.
હા, લઈએ. હા, હમણાં.
વિકાસ કાકા, કેટલી નાની ઘડિયાળ.
હે, તાર લેવાની?
આ મોટી એક.
હા, આ સારી છે નહીં ચીનુ?
હવે મોટી આ મોટી આ મોટી
હા, ઘડિયાળ બતાવી દો, કેવું છે?
લાઈટ વાળું.
લાઈટ વાળું. પછી શેના વાળું છે? શું દોરેલું છે અંદર?
Captain
હે?
Captain America.
હા. ગાઈઝ, અમે તાપની મજા લઈએ છે અત્યારે. જો, ચંપલ મળી ગયા પણ કપડાં ના મળ્યા. નહીં,
હા, કાલે આવજે.
જોઈશ કાલે અવાશે તો. પોણા ત્રણ થયા છે અને અમે આવી ગયા છે નડિયાદ ચીઝ એન્ડ ચિપ્સમાં જંક ફૂડ ખાવા માટે. એકદમ તાપમાંથી આવે ને તો આંખો બળતી હોય એવું થાય જ નહીં? તાપમાંથી આવીને એસીમાં બેઠા ને તો એકદમ આંખો આમ લય લય બળતી હોય ને એવું થાય છે. બહુ જ ગરમી હતી નહીં?
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગ્યા છે અગિયાર અને અત્યારે અમે જમીન ફ્રી થઈ ગયા છે. આયુષી આજે શું shopping કરીને આવી દિવાળી માટે એ બધું તમને બતાવશે.
શું shopping કરીને આવી નહીં, શું shopping કરીને આયા?
હા, આયા.
આપણે બેવ ગયા હતા.
હા હા, હું કઈ ના કહું છું, આપણે બે ગયા.
હમ.
બતાય ચલ, શું શું લાવી?
સૌથી પહેલા તો દિવાળી માટે દીવા ડીમાર્ટમાંથી,
સરસ. પછી?
પછી ટ્રે.
ખાલી ટ્રે?
કોક આવે તો પાણી આપું ને, અત્યારે તો ખાલી જ હોય.
સારું, મને હાલ દેજે મોડા.
આ બે જ. આ તો હું ગઈકાલે ડીમાર્ટ ગઈ હતી ને ત્યારે લાવી હતી, આજે નહીં લીધી, કાલે લીધી, પણ દિવાળી માટે છે.
બરાબર.
પછી એક આ ફેન્સી દીવા, ધનતેરસ માટે મટકી વાળા દીવા લાવી છું.
પછી
પછી આ કળશ વાળા દીવા છે. કળશ ના કહેવાય, સાથીઓ કહેવાય, સાથીઓ વાળા.
કે બતાય. સારું છે, મસ્ત લાગે.
મસ્ત લાગે ને?
હમ.
આ રંગોળી કર્યું છું ને એમાં વચ્ચે મૂકવા માટે લાવી સાથિયા વાળું.
બરાબર. બીજું નેક્સ્ટ.
એક આ લાવી, આ મંદિર માટે લાવી છું. મસ્ત છે ને?
પછી તું લાવ એટલે મસ્ત જ હોય ને પછી.
પછી આ ડોર ઉપર લગાવવા માટે લીધું, શુભ લાભ સાથીઓ. આ બાજુના દરવાજા ઉપર લગાવે, પેલ બાજુના હજુ નક્કી નહીં, પણ દરવાજા ઉપર લગાવવા લીધું. કેવું છે?
મસ્ત છે. પછી ઓહો,
તોરણ
તોરણ લાઈ એમ. મસ્ત છે એકદમ.
મસ્ત,
કલર સારો છે.
મસ્ત જ હોય ને.
હા, કપડા બપડા ના લાય.
કપડાં મને યાર ગમતા નહીં આ વખત, ખબર નહીં કેમ નહીં એવું થાય. નહીં તો હું દર વખત સૌથી પહેલા કપડાં લાવું. આ વખત કપડાં લાવતા પહેલા ચંપલ લાવી દીધા આજે.
<laughs> આ તો સેમ જ છે ને?
આ બીજું બીજું ના, અલગ છે.
અલગ છે, અલગ છે.
પેલામાં શુભ લાભ લખેલું છે, આમાં કશું નહીં, આ ડિઝાઇન છે ખાલી.
હા, મસ્ત છે આવી. કલર કોમ્બિનેશન સારું છે આ.
હમ આપણા ડોરને મેચ થાય ને એવું છે, મલ્ટી કલર્સનું.
ગ્રીન, યલો, ગોલ્ડન.
આ વખત આનું બહુ ફેશન છે, આ બહુ ચાલે છે તોરણમાં.
હા, પણ લાગે છે બી મસ્ત.
હમ પછી આ દરવાજા ઉપર લગાવવાના શુભ લાભ છે, આમ હેંગ કરવાના.
બરાબર.
પેલા સ્ટીક કરવાના છે, આ હેંગ કરવાના છે.
આ હેંગ કરવાનું.
હા, આ હેંગ માટેના છે. આ તોરણના મેચિંગના છે.
હા, બધું મેચિંગ જ લાવી છે તું.
હમ મને ડેકોરેશનનો બહુ શોખ છે.
એવું.
પછી આ તોરણની સાઈડમાં લગાવવાના આજુબાજુ બે. આ વિકાસના આ નહીં ગમતી આ ઘંટડી, એટલે આ આટલું નીકળી જશે, આટલું રહેશે અહીં સુધીનું.
દરવાજા પર. હોવ.
મસ્ત લાગે. મને બી આ થોડું મોટું જ લાગે છે આમાં, એટલે એ કાઢી નાખીશું.
હા,
આ બી મલ્ટી કલરનું છે. પછી આ નાના સાથે અહીંયા નીચે દરવાજા આગળ નીચે લગાવવા માટે.
બધે.
હમ બધી જગ્યાએ ચાર જ છે, બે જગ્યાએ લગાવવા છે. અને સૌથી મસ્ત વસ્તુ બતાવ, આજે મને જે બહુ ગમ્યું હોય, ફેવરેટ.
બધે.
ઓહો, શું કહેવાય આને?
અને મલ્ટીપર્પઝ બોક્સ છે. આમાં તમે નાસ્તો ભરો, ડ્રાયફ્રૂટ ભરો, પછી પેલું શું કહેવાય, મુખવાસ મુકાય, ચોકલેટ મુકાય, મલ્ટીપર્પઝ છે.
બરાબર.
પણ આપણે મુખવાસ મૂકીશું. નાસ્તો આમાં ભરીએ ને તો શું થાય, વ્હાઈટ છે ને પછી આમાં ડાઘા પડી જશે.
મસ્ત લાગશે એકદમ. અને તેલ વાળો નાસ્તો હોય તો.
હા, એટલે આ મુખવાસ માટે યુઝ કરીશું. મસ્ત છે, મને આ ડિઝાઇન બહુ ગમે.
મસ્ત ડિઝાઇન જોરદાર.
આ જે લોકો વિડીયો જોવો છો ને, જે ઓળખો છો ને અમને, ઘરે આવજો મુખવાસ ખા દિવાળીમાં.
ખાલી મુખવાસ ખવડાવીશ, નાસ્તો નહીં કરાવું?
નાસ્તો બી કરાવીશ, પણ સ્પેશિયલ આમાંથી મુખવાસ ખાવાનો.
આમાંથી ખાલી મુખવાસ ખાવાનો બસ, એટલે સ્પેશિયલ.
નાસ્તો બી કરાવીશ.
હા, બરાબર. આવજો ભાઈ બધા.
બધા આવજો, બધાને welcome.
તું દિવાળીએ ઘરે આવીશ ને?
હું તો હઈશ.
હા, તો બરાબર.
જે આવે એ ફોન કરીને આવવું.
નહીં તો?
ના મળીએ તો ધક્કો થાય બિચારાને ખોટો, એટલે આવે તો ફોન કરીને આવવું એમ.
બરાબર.
એવું કહું. બસ ચંપલ તો તમને દિવાળીએ જ જોવા મળશે કેવા છે. કપડાં હજુ લાયા નહીં, હવે કાલે જોઈએ શું લેવાય છે.
શું લાઈ?
મઠિયા અને પાપડી કાલે કરવાનું છે.
મઠિયા અને પાપડી.
કાલે આવવાનો છે શિવાંશ.
શિવાંશ આવવાનો કાલે?
કાલે શિવાંશ આવશે.
બસ તો પછી કાલથી એની દિવાળી ચાલુ.
આટલી વહેલી ઊંઘાઈ ગઈ?
હા, મને ઊંઘ આવી ગઈ.
કેવું લાગ્યું બધી? અને આ જો તને આવતી નવરાત્રીની shopping ચાલુ કરી. વસ્તુ બતાવવામાં બહુ શરમ આવે, ફેસ બતાવવામાં એટલી શરમ આવે. બધા કોમેન્ટ કરજો. આવે છે વિડીયોમાં બહુ? હું એકલી જ આવું છું. એ આવે બોલે તો બધાને વધારે ગમે. મારી એકલી બક બક સાંભળવાની બધાને ના ગમે.
એવું પાછું મારે બકબક કરવાની?
બેવ જણે બોલવાનું હોય, હું એકલી થોડું બોલું.
તો હું બોલું તો છું.
આ કમ્પ્લેન મારી કાયમ રહેશે. તમે બધા કોમેન્ટ કરજો કે થોડોક સપોર્ટ કરે.
સપોર્ટ તો કરું જ છું ને.
પણ ખાલી આવો વિડીયો ઉતારવાનો, ફોન પકડી રાખવાનો સપોર્ટ કરે, પાછળથી બોલે એવું થોડું ચાલે.
તે એ તો તે વચ્ચે આમ બંધ કરી દીધો હતો ને એટલે
વિડીયોમાં આવવું પડે, પછી કહેવું પડે, કંઈક આમ એવું કહેવું પડે કે તું આ કન્ટેન્ટ કર કે તું આવું કર, એવું કશું જ નહીં. અને પછી કહે છે મને હવે બોલવાનું થોડું કામ થઈ ગયું છે ને તેમ એવું બધું કરે છે.
તે વચ્ચે વ્લોગ બંધ કરી દીધા ને એટલે મારા આમ લિંક તૂટી ગઈ.
એ જ કારણથી બંધ કર્યા હતા કે પહેલા એ મને છે ને સહેજે સપોર્ટ નતા કરતા, કશું કશે કશે આમાં તો જવાનું તો મોસ્ટલી ના જ થાય.
ઓ બાપા રે.
હા, એવું જ હતું. હું એડિટિંગનું કંઈક કહું ને એટલે કહેશે મારો ટાઈમ નહીં, આમ છે તેમ છે. તો થોડું
પણ હવે દુકાનનું જોવાનું હોય ને ભાઈ મારે તો.
જોવાનું હોય, હું આખો દિવસ આનું કરવાનું કઈ કહેતી હતી, પણ થોડોક ટાઈમ.
તો પછી એવું ના હોય.
આ બધી વસ્તુ કેવી લાગી એ તમે કોમેન્ટ કરજો, અને વ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Good night, bye.
Good night.